નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા પિતાજી હમણાં હયાત નથી, પરંતુ જે જ્યારે જીવિત હતા તે સમયે તેમને અમારી જે મિલકત છે તેનો એક અન્ય વ્યક્તિને સાટાખટ કરી આપેલ હતો. તો હવે જે વ્યક્તિને સાટાખટ કરી આપેલ છે તે વ્યક્તિ અમને દબાણ કરી રહી છે કે જે તમારા પિતાજીએ સાટાખટ કરી આપેલો એ મિલકતનો અમને વેચાણ દસ્તાવેજ કરી આપો. પરંતુ એ જે સાટાખટ છે અને જે મિલકતનું વેચાણ કરવાનું છે તેની અંદર અમારી સહમતિ નથી, તો શું અમે એ વેચાણ દસ્તાવેજ કરી આપી શકીએ? અને કદાચ જો અમે વેચાણ દસ્તાવેજ ન કરી આપીએ તો શું સામેવાળી વ્યક્તિ અમારી ઉપર કોઈ કાનૂની કાર્યવાહી કરી શકે ખરી? તો દર્શક મિત્રો, આ જે પ્રશ્ન છે તેને આજે આપણે સમજીએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં દર્શક મિત્રો કે જો તમારા પિતાજી છે અને તેમને કોઈ પણ મિલકત વેચવા માટેનો સાટાખટ કોઈ પણ વ્યક્તિને કરી આપેલ છે, તો સૌથી પહેલાં તમારે તપાસ એ કરવાની છે કે શું એવો કોઈ પણ પ્રકારનો સાટાખટ કરેલ છે કે નહીં, અને જો સાટાખટ કરેલ છે તો એ કેવા પ્રકારનો સાટાખટ છે, એની અંદર શું લખાણ છે અને શું એ લીગલી રીતે કરવામાં આવેલ છે, એની તપાસ કરો. ત્યારબાદ દર્શક મિત્રો, જો એ સાટાખટ લીગલી હોય, એટલે કે કાયદેસર રીતે એની જે પદ્ધતિસર કરવાનો હોય એ રીતે થયો હોય, તો બીજી બાબત એ તપાસો કે જે મિલકતનો સાટાખટ થયો છે તે મિલકત વડીલોપાર્જિત છે કે સ્વપાર્જિત. વડીલોપાર્જિત એટલે તમારી જે પેઢી દર પેઢીથી જે ચાલી આવતી હોય એવા પ્રકારની મિલકત. તો જો એ મિલકતનો સાટાખટ કરી આપેલ હોય તમારા પિતાજીએ, તો દર્શક મિત્રો, એની અંદર તમારો પણ એટલો જ હિસ્સો રહે છે. પરંતુ જો સાટાખટની અંદર તમારા પિતાજીએ જે પણ વડીલોપાર્જિત મિલકત છે એ મિલકતનો એમના પૂરતો જે હિસ્સો છે એટલાનો જ એમને વેચાણ દસ્તાવેજ કરી આપવાનો જે સાટાખટમાં લખેલ હોય તો પછી તમારે એ કરી આપવો જ પડે. પરંતુ દર્શક મિત્રો, એ સંપૂર્ણ મિલકતનો સાટાખટ કરેલ હોય કે જેની અંદર તમારો પણ એટલો જ અધિકાર હોય છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જો તમારી સહમતિ ન હોય અને મિલકત વડીલોપાર્જિત હોય તો એના માટે તમે કોર્ટની અંદર જઈ શકો છો કે જે વડીલોપાર્જિત મિલકત છે એનો સાટાખટ કરીને મારા પિતાજી અવસાન પામ્યા છે, હવે જે અમારો હિસ્સો છે અમે વેચવા નથી માંગતા. તો દર્શક મિત્રો, તમારા પિતાજીની જે પણ એમના હિસ્સાની મિલકત છે એનો જ તમારે વેચાણ દસ્તાવેજ કરી આપવો પડે. પરંતુ તમારો જે હિસ્સો છે એ પછી કોર્ટની મેટર છે, એટલે તમારો એ જે તમે એ રીતના દાવો તમે કોર્ટની અંદર કરી શકો છો. પછી તમારો કેસ અને પુરાવાના આધારે કોર્ટમાંથી જે પણ હુકમ આવે એ પ્રમાણે તમારે એ જે વેચાણ દસ્તાવેજ છે એ કેટલી તમારી મિલકત છે અને કેટલો ભાગ કોનો છે એ પ્રમાણેનું નિરાકરણ આવે, ત્યારબાદ જે તે કોર્ટ દ્વારા હુકમ આવે તે પ્રમાણેનું તમારે વેચાણ દસ્તાવેજ કરવાનો રહે છે. પરંતુ દર્શક મિત્રો, જો તમારા પિતાજી દ્વારા જે સાટાખટ કરી આપવામાં આવેલ છે તે મિલકત જો સ્વપાર્જિત હોય, એટલે કે તમારા પિતાની પોતાની કમાણીની હોય, તો એવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જો તમારા પિતાજીએ સંપૂર્ણ મિલકતનો સાટાખટ કરી આપેલ હોય તો એની અંદરથી તમને કોઈ પણ પ્રકારનો હક હિસ્સો મળવાપાત્ર રહેતો નથી અને જે સાટાખટ લીગલી તમારા પિતાજી કરીને ગયા છે તે જ પ્રમાણે જે પણ મિલકત છે તેનો વેચાણ દસ્તાવેજ તમારે જે તે પાર્ટી હોય કે જેમને મિલકત ખરીદવાની છે એ પાર્ટીને તમારે એ દસ્તાવેજ કરી આપવાનો રહે છે. દર્શક મિત્રો, આ જે મેટર છે એની અંદર મુખ્ય બાબત એ છે કે મિલકત કયા પ્રકારની છે અને કેટલી કેટલી એનો જે હિસ્સો છે એ કેટલો હિસ્સો વેચવામાં આવેલ છે કે જે સાટાખટ છે તેની અંદર એનો ઉલ્લેખ છે. એટલે તમારે સૌથી પહેલાં તો સાટાખટને જ સંપૂર્ણપણે એને એક તો વાંચો અને એની અંદર શું બાબતોનો ઉલ્લેખ છે એને તમે તપાસો. અને જો તમારે પિતાજીની સ્વપાર્જિત મિલકત હોય તો પછી તમારે કોઈપણ સંજોગોની અંદર એમની ઉપર જે પણ તમારે વેચાણ દસ્તાવેજની બાબત અંદર દર્શાવેલી હોય તે રીતે તમારે તમે જે તમારા પિતાજીના એક વારસદાર છો તે રીતે તમારા જે પણ વેચાણ દસ્તાવેજ હોય મિલકતનો એ તમારે કરી આપવાનો જ રહેશે. દર્શક મિત્રો, આ જે કેસ છે એક મિત્રનો છે, પરંતુ આ જ અનુસંધાનની અંદર પોરબંદર કોર્ટનો પણ એક કેસ છે કે જેની અંદર પિતા દ્વારા જે એમના દીકરા છે એમણે કહ્યું કે મારા પિતાજીએ જે સાટાખટ છે એ કર્યો અને તેઓ અવસાન પામ્યા, ત્યારબાદ જે પણ વ્યક્તિને સાટાખટ કરી આપવામાં આવેલ તે વ્યક્તિએ વારસદારોને કહ્યું કે વેચાણ દસ્તાવેજ મને કરી આપો, પરંતુ તેઓએ વેચાણ દસ્તાવેજ કરી ન આપ્યો. જેથી કરીને જે વ્યક્તિને વેચાણ દસ્તાવેજનો જે પણ સાટાખટ કરેલો છે એમના પિતા દ્વારા જે વ્યક્તિએ property ખરીદવાની હતી, તો જે ખરીદનાર વ્યક્તિ છે કે એમણે જે એમના પેલા જે દીકરાઓ છે એમનો જે સાટાખટ છે એ લઈને એમને કોર્ટની અંદર દર્શક મિત્રો કેસ કર્યો કે જે એમના પિતાજી છે એમને મને સાટાખટ કરી આપેલ છે અને એમના વારસદારો છે એ મને વેચાણ દસ્તાવેજ નથી કરી આપતા. તો દર્શક મિત્રો, પોરબંદરની જે કોર્ટ છે તેમને ચુકાદો આપેલ છે કે જે પણ પિતાએ સાટાખટ કરેલ છે એ સાટાખટ લીગલી માન્ય ગણાય છે અને જેના આધારે એમના જે પણ વારસદારો છે એમને પણ એ કર્તવ્ય બને છે કે એઓ જે પણ વેચાણ દસ્તાવેજ કરવાનો છે એ કરી આપે. એટલે એની અંદર કોર્ટે ચોખ્ખું જ કહ્યું છે કે આવનારા 60 દિવસની અંદર જે વ્યક્તિને સાટાખત કરી આપવામાં આવેલ છે તે વ્યક્તિને જે પિતા છે કે જે અવસાન પામ્યા છે તેમના વારસદારો દ્વારા એમને વેચાણ દસ્તાવેજનું જે તે છે એ બધું જ કાર્યવાહી સંપૂર્ણ કરવામાં આવે. એટલે દર્શક મિત્રો, આ રીતે પોરબંદરની જે કોર્ટ છે તેનો પણ આ એક નિર્ણય છે કે જે વારસદારો છે એમના પિતા દ્વારા જે પણ એક આ સાટાખત કરી આપવામાં આવ્યો હોય અને લીગલી હોય તો પછી એમને જ જે તે વેચાણ દસ્તાવેજ છે એની બાકીની કાર્યવાહી પૂર્ણ કરવાની રહે છે. વારસદારો પાછળથી જે તે મિલકત છે એનું વેચાણ દસ્તાવેજ કરવાની ના પાડે તો દર્શક મિત્રો, એવું ચાલે નહીં. જો પિતા દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવેલ હોય તો તે પ્રમાણે વારસદારોએ પણ પાછળની જે કાર્યવાહી બાકી રહે છે પૂર્ણ કરવાની રહે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.